ઓમ ગણેશ, હર હર મહાદેવ. હવે ધનુર્માસ, જેને શૂન્ય માસ કહેવાય છે, જેને માર્જરી માસ પણ કહેવામાં આવે છે અને જેને આપણે કહીએ કે ચાપ માસ પણ કહેવામાં આવે છે. અલગ અલગ પ્રાંતોમાં અલગ અલગ શબ્દોથી એને પ્રાયોજિત કરવામાં આવે છે. પણ લગ્ન અને યજ્ઞ, માંગલિક કર્મ આ મહિનામાં ક્યારેય ન કરવા. પણ ખરેખરમાં પ્રેક્ટિકલ <laughs> જોઈએ તો આ મહિનામાં જ વધુ થઈ રહ્યા છે. પણ હવે મૂળ વસ્તુ શું છે જે મારે તમને સત્સંગના માધ્યમથી સમજાવવાની છે કે શાસ્ત્ર પ્રમાણે કહેવાની છે, એ શું છે કે આ ધનુર્માસ જે શરૂ થશે, જેને આપણે ધનારક કે કમૂરતા કહીએ છીએ. હવે એ કમૂરતા એટલે શૂન્ય માસ કહેવાય કે એમાં કોઈ મુહૂર્ત ના હોય, એનું નામ કમૂરતા, માંગલિક કર્મો માટે. તો આપણે એમાં શું કરી શકીએ? આખો મહિનો આપણે શું કરવું જોઈએ? ભગવાનના કયા નામનું સ્મરણ કરવું કે કયા સ્તોત્ર, કવચ પાઠ આદિનું આપણે સ્મરણ કરવું, એના સિવાય આપણે કયા શુભ કાર્ય કરવા જોઈએ કે ના કરવા જોઈએ, આજે સત્સંગના માધ્યમથી તમને શ્રવણ કરાવીશ. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આ વખતે આ જે ધનુર્માસ છે એ 16 ડિસેમ્બરથી શરૂ થઈને 15 જાન્યુઆરી સુધી રહેશે. 16 ડિસેમ્બરથી 15 જાન્યુઆરી સુધી રહેશે. હવે આ જે ધનુર્માસ છે એને બીજા કયા કયા નામોથી બોલાવાય છે? તો આપણે ગુજરાતીમાં કહીએ તો કમુહૂર્તા કહેવાય છે, ધનુઃ માસ કહેવાય છે, ધનુર્માસ પણ કહેવાય છે, ધનારક પણ કહેવાય છે, ચાપ માસ પણ કહેવાય છે અને શૂન્ય માસ. શૂન્ય એટલે કમૂરતા, કે જેમાં કોઈ પણ શુભ કાર્ય કરવાનો કોઈ પણ દિવસ નથી હોતો, એટલે એને શૂન્ય કહેવામાં આવે છે. અને ખાસ કરીને કોઈ પણ કાર્યનો અર્થ એવો નથી કે બધું જ પૂજા પાઠ ભક્તિ. પૂજા પાઠ સૌથી વધારે આમાં કરવાથી પુણ્ય મળે, પણ ઘરમાં લગ્ન ના કરવા જોઈએ, વિવાહ સંસ્કાર આદિ ના કરવો જોઈએ, અન્ય કોઈ પણ સંસ્કાર બને ત્યાં સુધી આ મહિનામાં ન કરવા. બીજા નંબરમાં કે યજ્ઞ. હવે યજ્ઞમાં કયા યજ્ઞ? માંગલિક યજ્ઞ ના કરવા, એટલે લગ્ન અને યજ્ઞ આ બંનેનો ત્યાગ કરવો. નવા ઘરમાં પ્રવેશ ના કરવો, વાસ્તુ યજ્ઞ ના કરવો, આ જે બધું છે એ બધું આમાં વર્જ્ય કહેલું છે. તો શુભ કાર્યોથી આમાં કરવાથી બચવું. પણ હા, આના સિવાય આપણે શું કરી શકીએ? તો આના સિવાય આખો મહિનો આપણે ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો નારાયણાય, ગોવિંદ દામોદર સ્તોત્ર, ગજેન્દ્ર મોક્ષની કથા છે, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ છે. તો આ જે બધી કથા કે સ્તોત્ર પાઠ આદિ છે આપણે કોઈ પણ સમયે ભગવાનની કૃપા પ્રાપ્તિ માટે કરી શકાય, કારણ કે ભગવાન લક્ષ્મીનારાયણની કૃપા પ્રાપ્તિ માટેનો સૌથી ઉત્તમ અવસર કે મહિનો કહેવાય તો આ ધનુર્માસ છે. બીજું સૌથી ઉત્તમ હું તમને કહું સરસ મજાનું વિધાન, જો કદાચ તમે નોટિસ કર્યું હોય તો, સત્યનારાયણ કથાના ચોથા અધ્યાયના છેલ્લા બે શ્લોકોમાં આવે છે ને કે જ્યારે ચોથો અધ્યાય પૂર્ણ થાય ત્યારે શું છે કે પૌર્ણમાસ્યમ ચ સંક્રાંતૌ કૃતવાન સત્ય પૂજનમ. સાધુ વણિકે દર પૂનમ અને સંક્રાંતિના દિવસે સત્યનારાયણ વ્રત કથાનો આરંભ કર્યો એટલે અંતે દરેક પ્રકારનું સુખ ભોગવી મોક્ષ પદને પ્રાપ્ત થાય છે. તો ધનુર્માસની જે આરંભ થાય 16 ડિસેમ્બર એ દિવસે સંક્રાંતિ, ધનુ રાશિમાં જે સૂર્ય ભગવાન પ્રવેશ કરે છે એટલે સૂર્ય ધનુ રાશિમાં પ્રવેશ કરે એટલે, અને મકર સંક્રાંતિ એટલે મકર રાશિમાં સૂર્ય ભગવાન પ્રવેશ કરે એ 15 ડિસેમ્બરે. આમ તો 14થી 15 છે પણ આ વખતે 15 તારીખે છે. તો સંક્રાંતિ કાળ 15 સુધી છે એટલે 15 ડિસેમ્બર કહું છું, જાન્યુઆરી કહું છું. તો આ જે બે સંક્રાંતિઓ આવે ને એટલે કે 16 ડિસેમ્બર અને 14 કે 15 જાન્યુઆરી સુધીમાં, કે આ બે સંક્રાંતિમાં જો આપણે સત્યનારાયણ વ્રત કથા કરીએ તો એટલું બધું ફળ પ્રાપ્ત થાય કે એના વિશે વર્ણન કરવું કદાચ શબ્દોમાં સંભવ નથી. તો આ બે દિવસોમાં સત્યનારાયણ વ્રત કથા ખાસ કરવી, ઉત્તમ વિદ્વાન તમારા ગોર બાપા કે શુક્લને બોલાવીને કરવી, કદાચ દેશકાળ પ્રમાણે સંભવ ના હોય તો સ્વયં કરવી. અને એના સિવાય મેં કીધું એમ કે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ છે, ભગવાનની માળા છે, સ્તુતિ છે, નારાયણ કવચ આદિ, આ બધું તમે આખો મહિનો કરી શકો. ભગવાનની ભક્તિ, મંત્ર જાપ, તપ આ બધું કરવાથી વિશેષ ફળ મળે. અને હા, જે તમારે કામનાના અનુષ્ઠાન હોય, કોઈ વિશેષ કામના માટે આપણે અનુષ્ઠાન કરતા હોય તો એની મનાઈ નથી. નવ ગ્રહોના વિધિ વિધાન પૂજા પાઠ એની મનાઈ નથી. ખાલી અહીંયા માંગલિક કાર્ય છે એ વર્જનીય છે. એટલે કોઈ પણ શુભ માંગલિક કાર્ય આ ધનુર મહિનામાં એટલે કે ધનારક મહિનામાં કરવા ન જોઈએ. જેટલું બને એટલું દાન કરવું, સત્કર્મ કરવું, ગૌ માતાને ખવડાવવું, આ જે બધા શુભ કાર્યો છે ને એ આ બે સંક્રાંતિના વચ્ચેના સમયમાં કરવાથી અધિકસ્ય અધિકમ ફલમ, ભગવાન શ્રી લક્ષ્મીનારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.